અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને એશિયન પેઇન્ટના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આંખ રોગ નિદાન કેમ્પ યોજાયો હતો. વાલિયા તાલ વાલિયા તાલુકાના કોણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને એશિયન પેઇન્ટ્સના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આંખ રોગનો નિદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક ચશ્મા પણ આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં આંખ રોગોના નિષ્ણાંત અને હોસ્પિટલના સ્ટાફ દ્વારા દર્દીઓની તપાસણી કરવામાં આવી હતી. દવાઓ અને આંખના ટીપા પણ નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા. કોણ તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. લોકોના ચહેરા ઉપર એક સંતોષજનક સ્મિત ઉભરી આવ્યું હતું. આ કેમ્પ આ કેમ્પ સફળ કરવામાં સી સીએસઆર ભાગરૂપે એશિયન પેઇન્ટ્સ દ્વારા કેમ્પનું આયોજન થયું હતું. તેમજ એશિયન પેઇન્ટ્સના માન્ય મેનેજર, સિનિયર મેનેજર શ્રી અને તેમના સ્ટાફ અચૂક હાજરી આપી હતી તથા ગામના સરપંચ શ્રી કનુભાઈ વસાવા અને તલાટી શ્રી અરવિંદભાઈના સહયોગ લોકો માટે કેમ્પનો લાભ લઈ શક્યા હતા. સાથે સાથે વાલિયા તાલુકાના આરોગ્ય અધિકારી ડોક્ટર કિશનભાઈ વસાવાના અને કોણ પીએચસીના મેડિકલ ઓફિસર ડોક્ટર કરીના મોદી અને એમપીએચએસ શ્રી હેમંત વસાવાના માર્ગદર્શન હેઠળ સરકારી તંત્રના સહયોગથી લોકોએ આ કેમ્પનો લાભ મેળવ્યો હતો. શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વતી આ કેમ્પ સંચાલન કરવામાં આવ્યું હતું.